જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે કીધું હતું ને કાલે આપણે મેથીયા થેપલા બનાવવા છે.
હમ.
આજે આપણે બનાવીશું મેથીયા થેપલા વાડીએ ચૂલા ઉપર. તો આપણે લાકડા લેવા જવાના છે ને, તો આપણે જઈએ હવે, લાકડા વીણવાના છે, થોડાક ભેગા કરશું.
હમ.
આપણે ચૂલા ઉપર બનાવવા જો હે ને.
હમ.
આમાં ભરવાનું છે કેરોસીન. આ છે ઓલો દીવો, દીવો આમ કરીને આમ કેરોસીન નાખી દે, ચૂલો હરગે ને, એમને તો ન હરગે.
આપણી પાસે પડ્યું છે જૂનું પાંચ લીટર કેરોસીન.
હું કેરોસીન ને કેરોસીન તો પડ્યું છે.
હા,
આ મેં વીણીને ભેગા કર્યા છે લાકડા. આ લાકડા ભેગા કર્યા છે. અને આપણે હવે આ લાકડા અને આ છે દીવો. કેરોસીન આમાં ભરવું છે ને, દીવો ક્યાં દળદળી જાય છે. આ આપણે લાકડા લઈ જાવ વાડી, બધું ભેગું કરશું. ધાણા મેથી ને એવું તો આપણે લેવાઈ ગયું છે.
હમ.
હવે આપણે છે ને આ લાકડા લઈ લઈ ચૂલા ઉપર બનાવશું ને થેપલા.
ઓલી વાડીએ વાડીએ વહી જવું કે અહીં બગીચામાં બનાવવાના?
નહીં, વાડીએ વહી જાય હો. અહીંથી સડી જવા હે ને, ઉપરથી સડી જાય. હાલો.
એમ કરું.
હા, અહીંથી સડી જ જાવ. હાલો,
કેળાની લૂમ જો.
કેળાનું લોમ ને હમણાં પાકશી. હા, ચડાઈ જાહે કે લહરાઈ જાહે? ક્યાંક લહરી નહીં પડી નહીં. આ લાકડા ખોટું પડાય નહીં, ક્યાંક લાકડા વેરાઈ જાય નહીં હો. આ જો આપણે ઓલા શ્રાવણ મહિનામાં આંબા નહોતા વાવ્યા, એ ફૂટી ગયા.
હા,
આમ જો,
ફૂટ હવે તો આવે ને, બધાયમાં ફૂટી ગયા છે. આ ફૂટી ગયા.
આમ જો, આ વાવ્યા તા ઈ હો આપણે કે થઈ ગયા કેવડા.
હમ.
મારી જેવડી હાઈટ છે આંબાની, જોવો જી, કે મારા કરતા મોટા છે.
હા, મોટા મોટા તારા કરતા ઊંચા છે.
હવે હું તો કાંઈ વધુ નહીં, આંબા વધશે હવે એવું લાગે.
નહીં,
આંબા ઊંચા જાય ને, હું તો કાંઈ એવડી મોટી ન જાઉં.
આ આપણો બગીચો છે કમ્પ્લીટ. મોર બોર આવી ગયો છે અત્યારે.
હમણાં આવશે ખાખડી, એટલે કહું હમણાં આવશે ખાખડી.
હા.
પછી આપણે ખાખડી ખાવું, પછી પાકલ કેરી ખાવું, પછી છેલ્લે ગોઠલી કાઢીને ગોઠલીનો મુખવાસ કરશું.
હમ. હમ.
એ સરસ થાય ને ગોઠલીનો મુખવાસ. આપણે બનાવવા માંડ્યા થેપલા. આ છે લીલું લસણ, આ છે મેથી, આ છે લીલા ધાણા, આ છે ફુદીનો, આ છે પાલક.
આ છે વાડીના લીલા મરચા, આ છે આદુ, આ લસણ અને આ છે દૂધી. આપણે ખમણી નાખવાની છે થેપલામાં.
દૂધી હોતે નાખવાની.
હા, દૂધી હોતે ખમણી નાખવાની છે. અને સુધાર નાખશું. પેલા આ બધું ફોલીને તૈયાર કરી લેવું, પછી આને આ લસણ ફોલી લઈએ આપણે, પછી મેથી ધાણા એ બધું સુધારશું અને પછી આમાં નાખશું ફોદીનો, પાલક, મેથી, ધાણા, પછી આદુ મરચાં, આદુ મરચાંની પેસ્ટ, લસણ અને દૂધી બધું નાખીને આપણે બનાવશું મેથિયા થેપલા જે કહીને ઈ.
હમ હમ
અત્યારે શિયાળામાં તો હોય જ મેથિયા થેપલા.
હમ
એમાં આપણે દૂધી નાખવાની, બધું હાલે, જી નાખવો એમ. એટલે આપણે એમાં નાખશું ફોદીનો ને બધું આજે એમ.
કાલે આપણે કીધું હતું ને.
આપણે કાલે વિડીયોમાં કીધું હતું ને કે આપણે કાલે બનાવવા છે વાડીએ થેપલા. આ આપણે છે થેપલા બનાવવાની લોટી, જે આને ઓલો ગારાથી કરવું પડે, નકર આ ચૂલે બનાવી તો કાળી ઓલી થાય ને મોઈસવાળી લોટી.
હમ
એટલે આપણે એને કરી દીધું છે, આ ગારો હોય ને ધૂળ, એમાં પાણી નાખીને અને આને આમ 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 કરી દેવાનું. એટલે આપણે કરી નાખો. એટલે હમણાં આમને થોડીક વાર રહેવા દઈએ એટલે આ સુકાઈ જાય. અને આ ચૂલો આપણે લઈ એવા લાકડા આપણા બગીચામાંથી, અને અત્યારે આપણે બધું સુધારી લઈએ. આ છે આપણો દીવો, જે આપણે કીધું હતું, આ ચૂલામાં આમ નાખી હળગાવવાનો. આમાં હજી આપણે કેરોસીન ભરવાનું બાકી છે ને,
હમ
આપણે મીંડા આવે.
પડ્યું છે આપણી પાસે પાંચ લીટર.
હા, તે આપણે મીંડા હવે આપણે સુધારવા બધુંય થેપલાની તૈયારી કરી દીધી છે આપણે. જેને ખાવા હોય એ આવી જાજો, હજી તો વાર લાગશે હો, એમ ન કહેતા કઈ બનશે એમ. એમ તો આ બધું સુધારી લઈ તો વાર તો લાગે ને. બાપા, તમે નાકુ વારી આવ્યા?
હા હા, નાખવાડી.
આ ખાંડી દ્યો મને, આમાં મરચું છે ને લસણ ને આદુની પેસ્ટ બનાવવાની છે,
હા, નાખી.
ઈ ખાંડી દ્યો મને.
હા, એ ઉડે બરાબર.
જો તોરી નાખ્યું, ઉડી ગયું. ઉભા રહ્યો, આ લઈ લ્યો, આ ઉડી ગયું, આમાં હાથ રાખવો પડે.
હા હા, એ હાથ રાખી તો આ વાટકો છે ને કરશો જોઈએ.
હા, કરશો નહીં, ખાયણી હોય ને તો થાય. આ વાટકામાં તો ઉડી જ જાય બાપા.
ખાવણી ક્યાં કરશો? ખાવણી ક્યાંક હતી તો ખરી પણ.
આપને તો હવે જડે તો થાય.
હરખી ખાંડજો.
હા, હરખી ખાંડી.
દીદી, આમાં મેથી, આ છે પાલક, આ છે લસણ, આ છે ફુદીનો, આ છે ધાણા લીલા, આ છે બધી મેથી. આપણે આ બધું આદુ મરચાંની પેસ્ટ છે, બધું નાખી દીધું. આ છે આદુ મરચાંની લસણની પેસ્ટ ખાંડેલી.
ખાંડેલી.
દૂધી નીચે છે ખમણેલી, આપણે ખમણી હતી ને
હમ
એની માથે આપણે આ બધું મસાલો છે પાકો,
તો તો લીલોતરી થાય થેપલા હાવ.
એકદમ લીલા થેપલાઓ. આ છે ઘઉંનો લોટ, આપણે છે ને આમાં છે ધાણા જીરું પાવડર, આ છે ધાણા જીરું, આ છે હળદર, સ્વાદ અનુસાર નાખવી પડે ને.
હમ
આ છે ચટણી, લાલ મરચું પાવડર જે કે ને ઈ.
હમ
આમાં નાખીશું આપણે તેલનું મોણ.
હવે જોડે ને ભાઈ.
આમાં એ આપણે નાખી દીધું તેલ. આ આપણે નાખી દઈએ આમાં મીઠું થેપલામાં. હવે આપણે એમાં આને મિક્સ કરી દેવું આવી રીતના. પછી દૂધી છે એટલે પાણી તો આમાં ઓછું ઓછું જોઈ. અને એમને દૂધી છે ને આ રહી છો, આ છે દૂધી ખમણેલી.
નીચે છે ને દૂધી. હમ
પછી આમાં જેટલું આપણે ઘટશે એટલું પાણી નાખશું, બાકી દૂધીમાંથી તો પાણી નીકળે.
હમ
પાલક ને આ મેથી ને બધું તો અત્યારે લીલું જ હોય,
લીલોતરી થેપલા.
લીલોતરી થેપલા.
આ વાડીના મરચા છે, આ સંભારો બનાવો આ કલાક.
હા, આ વાડીને મરસાનું આગળ આની ઉપર બનાવશું સંભારો.
હા, મંગાળા ઉપર.
મંગારા ઉપર, ચૂલા ઉપર જ પેલા તો હતા ને,
હા.
પેલાનો દીવો ને બધું જૂનવાણી.
થેપલાનું કામ ચાલુ થઈ ગયું છે આપણું ધીમી ધારે.
ધીમી તારે આમાં દૂધી હોય ને
હમ દૂધી હોય ને એટલે ગોળાઈ ન થાય તો કાંઈ ને તું તારે, કારણ કે એમાં
એમ ગોળાય નહીં, પણ આપણે દૂધી નાખી હોય એટલે થોડોક
આ આપણો દેશી ચૂલો.
દેશી ચૂલો. જો આપણે આને આમાં નાખીને કેરોસીન અને આપણે આ સળગાવ્યું છે.
હમ આપણી વાડી વ્યૂ જોવો ખાલી.
આપણે બનાવવા માંડ્યા થેપલા.
તેલ બેલ નાખજો સારું હમાય તે.
હા, હમાય એટલે કે આમાં બધું રેડી થોડું દેવાનું હોય, વાટકામાં કાઢવું જોઈએ તેલ.
આપણે બધા સબસ્ક્રાઈબરને કહી દે હાલો બધું ખાવા.
હાલો થેપલા, પણ થેપલું એક બની જાય પછી કહું ને સબસ્ક્રાઈબરને કે હાલો થેપલા ખાવા. અને તો તા લાગે છે.
લાકડા.
થેપલા આપણા તૈયાર હો ભાઈ.
આવી જાવ જેને થેપલા ખાવા હોય ઈ સબસ્ક્રાઈબર, આવી જાવ આપણા થેપલા ખાવા. આપણે કાલે કીધું તું ને મેથીયા થેપલા બનાવવા છે વાડીએ હો, ચૂલા ઉપર. આપણે બનાવવા મીંડા થેપલા. આ આપણા થેપલા ચૂલાના, જેને ખાવા હોય એ આવી જાવ. કયો તો મોકલાવું ન્યા થેપલા. પછી એમ ન કહેતા કે અમે થેપલા ખાધા વગર રહી ગયા હો. આ
આમ જો લીલોતરી,
દૂધિયા થેપલા, મેથિયા
કાંઈ ન ઘટે. આપણી ચેનલને શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. જય શ્રી કૃષ્ણ.
મીંડા આપણે બનાવવા. હવે એમાં નાખવાનું છે આપણે લીંબુ, પછી માથેથી નાખવાનું છે લીંબુ ને મીઠું. એ આપણે આમાં પછી ઠલવી દેવું.
આ તો ગામડાની મોજ હો મારો ભાઈ.
દહીં, ચા, થેપલા, છાશ, જેને ખાવું હોય એ આવી જાજો. આમ જુઓ, પ્યોર દેશી હો. મીંડા થેપલા ખાવા.
હા, જો બે આ બીજું થેપલું હાલે છે, એની હારે છે દહીં, ચા, મરચા. આ તો ભાઈ ગામડાની મોજ છે મારા વાલા. બાકી પંદર પંદર વર્ષ તો અમે સુરતમાં કાઢ્યા, એટલે જ અહીં ગામડે વીએ.